BHATI TV ના પત્રકાર શ્રી રૂપાલી દવે ભારતના જે વિખ્યાત બદ્રીનાથ, કેદારનાથ તેમજ મસૂરીની બૌદ્ધ ગુફાઓ અને દિલ્હીનું જે આપ જોઈ રહ્યા છો તે હુમાયુ ટેમ્પલની અમને મુલાકાત લીધી છે. તો આપને આજે તમને જે દિલ્હીનું હુમાયુ ટેમ્પલ અત્યારે આપણે બતાવી રહ્યા છે, જે સરસ દિલ્હીની અંદરમાં ખૂબ જોવાલાયક છે અને એક કલાત્મક કહી શકાય એવું મુસ્લિમ સ્થાપત્યનું જો આ દિલ્હીનું હુમાયુ ટેમ્પલ છે, જે આપને બતાવી રહ્યા છે અમારા પત્રકાર રૂપાલી દવે. અને તેમજ આ તમને આજે આપણે બદ્રીનાથ, કેદારનાથનું પણ અમે બતાવવાના છીએ, તો એની પણ તમને ઝલક જોવા મળશે કે ત્યાંના જે અત્યારે જે ટેકરીઓ જે છે એ કેટલી સરસ ગ્રીન છે. એટલે આજે તમને એક સરસ મજાના નાનો એવો વિડીયો પણ તમને સરસ મજાનો વિડીયો દ્વારા અમે તમને બદ્રીનાથ, કેદારનાથ, પછી વૃંદાવનનું ઇસ્કોન ટેમ્પલ પણ અમે બતાવવાના છીએ અને મસૂરીની બૌદ્ધ ગુફાઓ, બુદ્ધ ગુફાઓ જે છે અને એનું ટેમ્પલ જે છે એ પણ બતાવવાના છે. એટલે તમે બન્યા રહેજો અને સરસ મજાનો જો આ વિડીયો જુઓ. જો જુમાખાના કે એટલે બધા તમને અલગ અલગ બતાવી રહ્યા છે, જેથી કરીને આપને પણ એક વિડીયો જોવાની એક મજા આવે. જો આ અત્યારે પણ હજી તમને દિલ્હીનું જે આ ટેમ્પલ જે છે, જો એની અંદરમાં કેટલા બધા માણસો મુલાકાત લે છે અને કેટલી એની ઓલી છે તે પણ તમને જોવા મળે છે. કારણ કે દિલ્હી જાઓ એટલે તમે ખરેખર જે હુમાયુ ટેમ્પલ જે છે એ તમે ચોક્કસ જોજો કે તમને એમ થાય કે ના, ખરેખર આપણે જોવા જેવી વસ્તુ જે છે એ પણ તમને એક આ જોવા જેવું છે. તો તમને એક સરસ મજાના જો ગ્રીન વૃક્ષો જે છે, પાછળ સરસ હરિયાળી છે અને આખું કેટલું ચોગાન છે એ પણ આ સાથે બતાવી રહ્યા છે. તો આપને એક દિલ્હી જાઓ ત્યારે તમે ચોક્કસ તમે હુમાયુ ટેમ્પલ તમે જોજો, તમને ખૂબ મજા આવશે. કારણ કે આવા જ તમને વિડીયોની અંદરમાં તમને આના પછી અમે લઈ જવાના છીએ, ધારો કે મસૂરીની બુદ્ધ અને એની જે ટેમ્પલ જે છે એની સાથે પણ તમને કનેક્ટ કરવાના છે. તો આવું સરસ મજાનું સ્થાપત્ય જોવાનું પણ તમે ચૂકતા નહીં, કારણ કે દિલ્હીની અંદરમાં હુમાયુનું ટેમ્પલ જે છે એ ખૂબ જ મશહૂર છે. તો તમે દિલ્હી જાઓ તો ચોક્કસપણે તમે એક આમ મુલાકાત લેજો, કારણ કે દિલ્હીની અંદરમાં ઘણા બધા સ્થાપત્યો છે. તમે તો એવા સ્થાપત્યોમાં એક એટલે તમને દિલ્હીનું હુમાયુ ટેમ્પલ જે આ બતાવી રહ્યા છે તે પણ સરસ મજાનું જે ટેમ્પલ જે છે એને તમે જોશો તો એની જે કલા કોતરણી જે છે એ પણ અદ્ભુત અને નયનરમ્ય છે, એ પણ તમને ગમશે. કારણ કે આ મુસ્લિમ સ્થાપત્યનું એક અદ્ભુત નજારો જે છે, જે અંદરથી જો આપને બતાવી રહ્યા છે, તો એ પણ તમે ખરેખર, કારણ કે એની અંદરમાં જો એમની કબર છે એ પણ બતાવે છે. એટલે આવું તમને અલગ અલગ વિવિધતાસભર હવે તમને બતાવી રહ્યા છે મસૂરીની જે બૌદ્ધ ટેમ્પલ જે છે, જો બૌદ્ધ ટેમ્પલની અંદરમાં બધા ફરે, જો અક્ષરો પણ એના ઓલા છે. મસૂરીની બૌદ્ધ આખી ગુફા જે છે, બૌદ્ધ મંદિર જે છે, એ હું આપને બતાવી રહ્યો છું કે જે એના જે મંદિર જે છે એની અંદરમાં કઈ કઈ રીતે એનું હોય છે. જો આખા જો હવે આની અંદરમાં જો અમારે રૂપાલી દવે તમને આખા એના ટેમ્પલની અંદરમાં આખું અલગ અલગ જે મંદિરમાં કેવા કેવા અક્ષરો જે છે એની રાઉન્ડ ફેરવવાના છે. જો એ આપણે ફેરવીને આખો તમને એક વિડીયો બતાવે છે કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે ખરેખર આ ટેમ્પલ છે એ પણ એક અલગ જ છે. એટલે તમને જો આવા અક્ષરો સાથેનું જો આખું રાઉન્ડ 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 આખું ફેરવવાનું છે, જો એ આખું ફેરવી અને બતાવી રહ્યા છે અમારા પત્રકાર ભાટી ટીવીના રૂપાલી દવે. તમે આખું આ રીતે તમે જોશો તો તમને આવું ટેમ્પલ તમને ક્યાંય જોવા નહીં મળે. જે મસૂરીની બુદ્ધ ટેમ્પલ જે છે એની અંદરમાં તમને આ જોવા મળી રહ્યું છે. તો ખરેખર તમે જ્યારે મસૂરી જાઓ ત્યારે બુદ્ધ ટેમ્પલ જે છે આ તમે એ જોવાનું ચૂકતા નહીં, કારણ કે એની અંદરમાં અલગ જ ટાઈપનું જો આ આખું આખું આ ટેમ્પલ છે, જો એની અંદરમાં અક્ષરો જે છે, એટલે હું માનું છું કે તમારે અહીંયા ફેરવવાથી એને તમને કંઈક એના અક્ષરો જે છે એનાથી તમને ધાર્મિક લાભ થતો હશે એવું હું માનું છું. તો તમે પણ જાઓ ત્યારે ચોક્કસ મસૂરીની અંદરમાં બૌદ્ધ જે ટેમ્પલ જે છે, જે જો આપ ચોક્કસ જોજો. જો આ ફરીથી હું આપને બતાવી રહ્યો છું. તમે ત્યાં જાઓ મસૂરીની બાજુ તો તમને ત્યાં એક અલગ જ ટાઈપનું જો તમને ત્યાંનું ફૂડ તમને જોવા મળશે. અને એ ફૂડ જે છે એ એક આખું અલગ જ સરસ મજાનું જે જો આખું એનું બોક્સ આખું બતાવી રહ્યો છું તમને, એટલે તમને ખ્યાલ આવે. અને જે એની બનાવવાની પદ્ધતિ છે એ પણ અમારા પત્રકાર બતાવી રહ્યા છે. જે એક આપણને એક ખરેખર આપણે અહીંયા બધા જે ફૂડ જે છે એના કરતાં એક જરા હટકે એક અલગ જ સ્ટાઇલનું આખું ફૂડ છે. જો એની અંદરમાં સરસ લાલ ચટણી નાખે છે, એને પણ ઉપર ફેરવવામાં આવે છે. પછી એની અંદરમાં જેટલી જેટલી વસ્તુઓ એની અંદરમાં જો આ નાખવામાં આવે છે એ પણ તમને એની અંદરમાં બતાવે છે. અને એને જે કટિંગ હમણાં કરશે આખું, તો એ આખું તમને સરસ મજાનું જો આખું તમને આપણે ઓલા બનાવતા હોય છે એ ટાઈપનું કરીને હવે જો એના કટકા પીસ કરશે એના, અને પીસ કરીને તમને વાટકીની અંદરમાં આપશે. એટલે સરસ મજાનું જો નાયલોન જેવું આખું એક એનું ફૂડ જે છે એ પણ તમને બતાવે છે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ જો મસૂરીની બાજુ કેવું સરસ મજાનું ત્યાંનું ફૂડ જે છે એ પણ તમને ત્યાં જોવા મળશે. જો આ ફૂડ પણ જો આવનારા જે બધા વ્યક્તિઓ જે છે, જે પ્રવાસીઓ જે છે, એ પણ અહીંયાનું ફૂડ ચોક્કસપણે લેતા હોય છે અને ટેસ્ટ કરતા હોય છે. હવે આપને બદ્રીનાથ કેદારનાથની ટેકરીઓ અને એની જે ગુફા જે છે ટેકરીઓ, એના ઉપર તમને આખું લઈ જાઉં છું. આખે આખું હવે પછીનો જે આખો વિડીયો જે છે એ આખો ત્યાંનો છે. અને ત્યાર પછી તમને લાસ્ટની અંદરમાં તમને ઇસ્કોન ટેમ્પલ જે છે ત્યાં વૃંદાવનનું, એ પણ તમને આમાં જોવા મળશે. એટલે તમે ચોક્કસ આ વિડીયો જોજો, તમને ખૂબ મજા આવશે. કારણ કે બદ્રીનાથ કેદારનાથની જે ટેકરીઓ જે છે એ જો હું તમને આખું તમને એના મોટરમાંથી આખો લાઈવ વિડીયો બતાવી રહ્યો છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે એના બદ્રીનાથ કેદારનાથની જે ગુફાઓ જે છે, એના રહેણાંક જે મકાનો જે છે એ કેટલા સરસ છે. આખું તમને જો એના પહાડો, એના વૃક્ષો, અત્યારે ખરેખર તમને જવા જેવી અત્યારે મોસમ છે. અને ખરેખર તમે અત્યારે શિયાળાના થોડોક અત્યારે ઓલામાં તમે જાઓ તો તમને ખરેખર ઠંડીનો થોડોક અહેસાસ થાય ને એની સાથે ક્યાંક તમને બરફના પણ તમને એના ટેકરીઓ જે છે એ પણ તમને એમાં જોવા મળે એવી શક્યતાઓ છે. તો બદ્રીનાથ કેદારનાથ એટલે આપણા જે ચાર ધામની જે જાત્રાઓ જે છે અહીંયાની જે ચાર બદ્રીનાથ કેદારનાથ, એટલે આવા બધા જ જે છે તો આ બંને તમે એક સાથે તમે કરી શકો છો બદ્રીનાથ કેદારનાથ. તો તમે ચોક્કસપણે તમે જાઓ તો તમને ત્યાંનો જે નજારો જે છે, અત્યારે જે ગ્રીનરી જે છે એના પણ તમને દર્શન થાય અને ત્યાંની જે આખી એક અલૌકિક ત્યાંની જે ગ્રીનરી જે છે, જો આપ જોઈ શકો છો કે તમે હિમાલયમાં હોય, કારણ કે આમ તો જે બદ્રીનાથ કેદારનાથ હિમાલયનો એક ભાગ જ છે, એટલે તમને ખરેખર ત્યાં હિમાલયમાં હોય તો અમને એટલે ભોળાનાથ શિવજીનો તમને દર્શન થતા હોય. જો ટેકરી ઉપરના જે અમુક મકાનો જે છે ત્યાંના જો આ રેસિડેન્ટ છે અને જે રોડ રસ્તા છે એ આખું તમને બતાવી રહ્યા છે અમારા પત્રકાર. એટલે આખી તમે આ રીતે તમને એક પ્રવાસ સાથે તમે કરતા હો બદ્રીનાથ કેદારનાથનો એવો તમને એક અહેસાસ તમને થાય છે. અને રોડ રસ્તાની અંદરમાંથી તમને કેવો નજારો બતાય છે એ પણ આપને એક જોવા માટેનું એક સરસ મજાનું આમાં ફિલિંગ તમને જોવા મળી રહ્યું છે, કારણ કે મોટરમાંથી રસ્તા ઉપરના તમને જે એના વાહનો જે આવે છે એ જોવા મળે છે. ત્યાંના જે બધા મંદિરો જે છે, એનો રસ્તાની ગોળાઈ છે, આ બધું જ આપને જોવા મળશે. કારણ કે બદ્રીનાથ, કેદારનાથ જે જો એના ટેકરાઓ જો એના ડુંગર જુઓ તમે, એટલે આખો હિમાલય તમને દેખાય. એમાં દૂર સુધીમાં તમને જોશો તો ત્યાં તમને બરફની ચાદર પણ તમને જોવા મળે છે. એ પણ હું તમને આમાં થોડુંક બતાવીશ એક આપણા ફોટોગ્રાફ્સ દ્વારા, કે તમને ખ્યાલ આવે કે ખરેખર ત્યાં એક આખો હિમાલય હોય એવું આખું તમને ફિલિંગ થશે, જ્યાં બરફની ચાદર છે. જો આખો તમને સરસ મજાનો એક જો નજારો ત્યાં જોવા મળે છે. જો હિમાલયનો જો આખો આ જો બરફ બતાવું છું. અમારા પત્રકાર રૂપાલી દવે ત્યાં અત્યારે જે હાજર છે, જે વૃંદાવનનું ઇસ્કોન ટેમ્પલ અત્યારે આપને બતાવું છું, જ્યાં અત્યારે આરતી થઈ રહી છે, કારણ કે ત્યાંનું જે પ્રસિદ્ધ જે ટેમ્પલ જે છે ઇસ્કોન ટેમ્પલ, ત્યાં અત્યારે અમારા પત્રકાર રૂપાલી દવે ત્યાં છે. અને જો ત્યાંથી હું તમે વૃંદાવન ઇસ્કોન ટેમ્પલ જે છે ત્યાંનો જે આખો જે બગીચો જે છે અને ત્યાં જે આવેલા જે બધા મંદિરો જે છે, રામ લક્ષ્મણ જાનકી જે બધા જે છે, જો આ ત્યાંનો જે જો આખા અલગ અલગ.